તમારું આખું નામ?
નીતિનભાઈ ગજ્જર, ગુર્જર સુતાર જ્ઞાતિ સાથે જોડાયેલ છું અને જયભાઈ એટલે જયંતભાઈ અનિલભાઈ ગોરેચા એ મારા દૂરના ભત્રીજા થાય અને એ તેઓ શનિવારના રોજ ગેમ ઝોનની અંદર એમના બે મિત્ર જેઓ ધ્રોલના છે એમની સાથે ગયેલા હતા અને અચાનક જ આ બનાવ બન્યો એટલે ફોન એના મોટાભાઈ દ્વારા ફોન કરવામાં આવ્યો એટલે ફોન સ્વિચ ઓફ આવ્યો અને ગાડીનું લોકેશન ત્યાંનું તપાસ કરતાં જાણવા મળી. ત્યારબાદ અમે સિવિલ હોસ્પિટલે જઈ અને તપાસ કરી એટલે અમને ઇમરજન્સીમાં બધી જગ્યાએ બતાવવામાં આવ્યું, પણ ત્યાં કોઈ આપ જાણો છો કે જે પરિસ્થિતિ હતી એ મુજબ આપણી ઓળખ કરવી અશક્ય વસ્તુ હતી. એટલે અમારી પાસેથી અમારી નામને વિગત લેવામાં આવી અને પછી એના મોટા ભાઈના જે બ્લડ સેમ્પલ આપવામાં આવ્યા ડીએનએ ટેસ્ટ માટે, અને ત્યારબાદ ગઈકાલે એટલે કે અડતાલીસ કલાકની આસપાસ લગભગ રિપોર્ટ આવતા સાંજે અમને ડેડ બોડી આપવા માટેની જાણ કરવામાં આવી કે ભાઈ તમારા રિપોર્ટ છે મેચ થઈ ગયેલ છે. એટલે ગઈકાલે સાંજે અમે બોડી લેવા માટે ગયા, પરંતુ અમારા ઘરમાં આ અગાઉ જ બેથી અઢી મહિના પહેલાં એમના ફાધરનું પણ અકાળે અવસાન થયેલું હતું. એટલે એ પરિસ્થિતિ જોતાં ગઈકાલે રાત્રે અમે લોકોએ બોડી સ્વીકારેલ ન હતી અને આજે સવારે રાત્રે કાલે ગઈકાલે સાંજે બધી પ્રક્રિયા પૂરી કરી અને વહેલી સવારે બોડી ઘરે લાવ્યા હતા અને અત્યારે અંતિમ સંસ્કારની વિધિ રૈયા મુકામે કરેલ છે.
અને પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારની અંદર જયભાઈ સિવાય એમના બે મોટા ભાઈ બહેન છે અને એના મમ્મી છે અને બાકી એમના ફાધર મેં આપને કહ્યું એ રીતના અવસાન પામેલ છે.
શું હવે સરકાર પાસે આપની શું અપેક્ષા?
સરકાર પાસે તો બસ એટલી જ અપેક્ષા કે જે કંઈ બનાવો બને છે એ બનવા ન જોઈએ, ખાલી વાતો ન થવી જોઈએ. સરકારની એટલી જ અપેક્ષાને વિનંતી છે, કારણ કે અવારનવાર આવા બનાવો બની રહ્યા છે તો આમાં સરકારે પણ ક્યાંક વિચારવા જેવું છે કે ક્યાં સરકારની ચૂક થઈ રહી છે. કારણ કે આવું ને આવું આપ જાણો છો કે ગુજરાતની અંદર છેલ્લા બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં ઘણા બધા એવા મોટા બનાવો બની ગયા કે જે આપણા સૌ માટે લાલ આંખ સમાન છે અને ખાસ કરીને સરકાર માટે લાલ લાલ આંખ સમાન છે. કારણ કે સરકાર તો કદાચ ભૂલી પણ જતી હશે, પણ જેના લાડકવાયા ખોયા છે એ લોકો એ ભૂલી શકતા નથી. તક્ષશિલા કાંડ જ આપણે લઈ લઈએ તો હજી આજ આજ સુધી એ લોકોને ન્યાય મળેલ નથી, બરાબર? તો સરકારને એટલી જ વિનંતી કે જે કંઈ ગુનેગારો છે આ કાંડના, અગ્નિકાંડના, ગેમ ઝોનના, એમને કડકમાં કડક સજા થવી જોઈએ. ફાંસીથી પણ વધારે કોઈ સજા આવતી હોય તો એ સજા થવી જોઈએ અને એમને નિર્દોષ ન છોડવા જોઈએ. કોઈ પણ પ્રકારનું આની અંદર રાજકીય રમત ન રમાવી જોઈએ અને સરકારે માત્ર ને માત્ર પ્રજાને ધ્યાનમાં રાખી, જનતાના હિતને ધ્યાનમાં રાખી અને ગુનેગારોને નિર્દોષ છોડવા ન જોઈએ, એટલી જ પરિવાર વતી અમે વિનંતી કરીએ છીએ. જયભાઈ એટલે જયંતભાઈ અનિલભાઈ ગોરેચાનું જે અકાળે અવસાન થયું અગ્નિકાંડની અંદર, જયભાઈ મારા દૂરના ભત્રીજા થાય. એમના મિત્રો સાથે શનિવારના રોજ બે એમના મિત્રો ધ્રોલના છે એમની સાથે ગેમ ઝોનની અંદર ગયેલા હતા અને અચાનક જ અમને સમાચાર મળતા તપાસ કરતા એમની ગાડી અને મોબાઈલનું લોકેશન ત્યાંનું જાણવા મળેલું. ત્યારબાદ સિવિલ હોસ્પિટલની અંદર તપાસ કરી અને જે મિસિંગ વ્યક્તિઓની યાદીની અંદર એમનું નામ નોંધાવેલું હતું અને ત્યારબાદ ગઈકાલે સાંજે અમને જે રિપોર્ટના આધારે જાણ કરવામાં આવી કે બોન જે ડીએનએ રિપોર્ટ મેચ થયેલ હોવાથી અમને ગઈકાલે બોડી સુપ્રત કરવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. ગઈકાલે સાંજના સમયે અમે બોડી સ્વીકારેલ નહોતી, કારણ કે એમના પરિવારની અંદર બે અઢી મહિના જ પહેલાં એમના પિતાનું પણ અવસાન થયેલું હોવાથી પરિવારને સાચવવાની બહુ જવાબદારી અમારા માટે અઘરી હતી. એટલે આજે વહેલી સવારે બોડી મેળવી અને અત્યારે અંતિમ સંસ્કારની વિધિ કરેલ છે. અને ખાસ બીજું કે જે જગ્યાએ આવો બનાવ બનેલ છે એ જગ્યા સરકારે હસ્તગત કરી લેવી જોઈએ અને એ જગ્યા ઉપર આવા ભવિષ્યની અંદર કોઈ પણ પ્રકારના મોત ઝોન ન બને, ડેડ ઝોન ન બને એ અંગે સરકારે પગલાં લેવા જોઈએ એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરીએ છીએ અમારા પરિવાર વતી. જયંતભાઈ અનિલભાઈ ગોરેચા મારો આમ દૂરનો ભત્રીજો થાય અને એ અને એના બે મિત્રો શનિવારના રોજ ગેમ ઝોનની અંદર ગયેલા હતા અને અચાનક જ જ્યારે આ સમાચાર સાંભળ્યા એટલે એના ભાઈ દ્વારા એને ફોન કરવામાં આવ્યો અને ફોન સ્વિચ ઓફ આવતા તપાસ કરવામાં આવી એટલે એમની ગાડી છે એનું લોકેશન અમને ત્યાં જાણવા મળ્યું અને એના આધારે અમે સિવિલ હોસ્પિટલે જઈ અને ત્યાં ગુમસુદાની અંદર અમે તપા નામ લખાવેલું હતું. અને પછી જ્યારે ગઈકાલે સાંજે રિપોર્ટ આવ્યા ત્યારે અમને સાંજે ગઈકાલે ડેડ બોડી આપવામાં આવેલી હતી. પણ ઘરની પરિસ્થિતિ એવી હતી કે બે મહિના પહેલાં જ એમના ફાધરનું અવસાન થયેલું હતું, એટલે ગઈ રાત્રે પોસિબલ હતું નહીં, એટલે આજે સવારમાં વહેલી સવારે બોડી અમે મેળવી અને આજે અત્યારે અંતિમ સંસ્કાર માટેની વિધિ પૂરી કરેલ છે. માત્ર આપ સૌના માધ્યમથી એટલું જ કહેવા માગું કે આજે અકાળે આવી વસ્તુઓ થઈ રહી છે આપણા રાજ્યની અંદર અને એમ કહેવાય કે નાના નાના જીવ જે હોમાઈ રહ્યા છે એમાં સરકારે હવે ઠોસ પગલાં લેવા જોઈએ. અને જો અત્યારથી સરકાર જાગશે નહીં તો હવે મને એવું લાગે છે કે પબ્લિકે જાગૃત થવું જોશે. અને આવા જે અકાળે અવસાન થઈ રહ્યા છે એ અવસાનની સામે એમ કહેવાય કે જે અગાઉના સમયની અંદર આપણે જનતા રેડ કરતા હતા એવી રીતે હવે જનતાએ જાગૃત થઈ અને પગલાં લેવા જોઈએ, નહીંતર સરકાર ઊંઘ ઊંઘ ઊંઘેલી છે એ કદાચ જાગશે નહીં એવું મને લાગી રહ્યું છે. એટલે ખરેખર હવે કાં તો સરકારે જાગવાની જરૂર છે અને કાં તો આપણે સૌએ જનતાએ જાગવાની જરૂર છે, જેથી કરીને આવનારા સમયની અંદર કોઈના લાડકવાયા છે કે કોઈના કોઈના ઘરનો ચિરાગ છે એ બુજાય નહીં એવું અમારું માનવું છે. અને અમારા દીકરાને ખાસ કરીને સરકાર તરફથી ન્યાય મળે અને જે કોઈ દોષિતો છે એને અગાઉના જે દોષિતોને છાવરવામાં આવી રહ્યા છે એવી રીતે સરકાર દ્વારા છાવરવામાં ન આવે અને માત્ર ને માત્ર દોષિતોને દોષિત સમજીને, ગુનેગાર સમજીને, હત્યારા સમજીને એમના માટે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી પરિવાર વતી અને ખાસ કરી અને અમે બધા ગુર્જર સુતાર જ્ઞાતિ સાથે જોડાયેલા છીએ. અમારા ગુર્જર સુતાર જ્ઞાતિના સભ્ય પણ છે સાથે અને અમારી જ્ઞાતિ વતી પણ એવી માગણી છે કે આ તો અમારા જ્ઞાતિનો બાળક ગયા, આવા તો અનેક બાળકો છે આ અગ્નિકાંડની અંદર હોમાઈ ગયા છે, તો તમામને ન્યાય મળે અને આવનારા સમયની અંદર આવો કોઈ પણ પ્રકારનો પ્રસંગ ન બને એવી સરકાર પાસે અમારી માંગણી અને એમ કહેવાય કે ઈચ્છા છે.
આરોપીઓ સામે કેવી સજા થવી જોઈએ, કઈ રીતના માંગ?
આરોપીઓ સામે ફાંસી કરતાં જો કોઈ બીજી સજા આવતી હોય તો થવી જોઈએ, કારણ કે આ કોઈ એક વ્યક્તિના ગુનેગાર નથી, અનેક પરિવારના ગુનેગારો છે, અનેક વ્યક્તિઓના જીવ લીધેલા છે. તો આરોપી સામે સખતમાં સખત ફાંસી કરતાં પણ જો વધુ સજા થઈ શકતી હોય તો એમને થવી જોઈએ.
જયભાઈના કેટલા ભાઈ બહેન હતા, પરિવારમાં કોણ કોણ હતું?
જયભાઈ એમના પરિવારની અંદર ત્રણ ભાઈ બહેનમાં સૌથી નાના ભાઈ હતા. સૌથી મોટા ભાઈ, એના પછી બેન અને પછી ભાઈ હતા. અને સૌથી નાના ભાઈ અને એક બાવીસ વર્ષની જ ઉંમર ભાઈની, અને Rajkot માં એ લોકો ધ્રોલની બાજુના મૂળ જાયવા ગામના છે, ત્યાંથી Rajkot માં શિફ્ટ થયા અને હજી બેથી ત્રણ વર્ષ જ થયેલા છે. અને અકાળે એમના પિતાનું પણ અવસાન થયું અને હજી બેથી ત્રણ મહિનાના સમયમાં એમના પરિવારને આ એક ખૂબ જ આઘાતજનક ઝાટકો છે એ બીજો લાગ્યો છે. ત્યારે ખરેખર એમ કહેવાય કે સરકાર છે એ ઊંઘતી ઝડપાય છે આ આવા પ્રકરણોની અંદર, અને અનેક વખત આવી રીતે સરકાર ઊંઘતી ઝડપાય છે. અને જ્યારે પાણી નીકળી ગયા પછી પાળ બાંધવાનો કોઈ મતલબ રહેતો નથી એવી પરિસ્થિતિ થઈ છે. અને મીડિયાને પણ વિનંતી કરું કે મીડિયા દ્વારા પણ ઘણી જગ્યાએ એવું જોવા મળે કે ભાઈ ખોટી રીતે લોકોને હેરાન કરવામાં આવે, તો મીડિયાને પણ તમારા માધ્યમથી એવી વિનંતી છે. ગઈકાલે પણ અમારા પરિવારના લોકોને મીડિયા દ્વારા હેરાન કરવામાં આવેલા હતા. એટલે ખાસ કરીને આ બીજા કોઈ પરિવારોને આવી રીતે હેરાન કરવામાં ન આવે, એમના પરિવારની પરિસ્થિતિ સમજી અને જે કંઈ પરિવાર વાત કરવા માગતો હોય એ રીતના મીડિયા પણ જો સપોર્ટ કરે, કારણ કે મીડિયાનું કામ છે જનતાને સપોર્ટ કરવાનું અને લોકો સામે સાચી વાત લાવવાનું છે. ત્યારે મીડિયાએ ખરેખર જનતાની પડખે રહેવાની જરૂર છે.
ખાસ સરકાર જ્યારે જ્યારે આવી ઘટના બને તો સહાય કરી દેતી હોય છે. શું માનો છો, આ સહાયથી તો કઈ?
સહાય તો એક સરકારનું એમ માનીએ કે સરકાર એના ભાગની ફરજ નિભાવી રહી હોય કે જે કંઈ હોય એ વસ્તુ છે સરકાર, પણ સહાયથી કોઈ પરિવારની લાડકવાયાની ખોટ છે એ પૂરી નથી થવાની, આપ પણ જાણો જ છો. એટલે સરકાર સહાય કરે એ એમના ભાગનું કામ છે અને સરકારની સહાયથી કંઈ કોઈ પરિવારનો ખાડો નથી બુરાવાનો. પણ ખરેખર આવા પરિવારોને, તમામ પરિવારોને, અમારા નહીં, આજે અમારા પરિવારમાં તો એક દીકરાનું આવી રીતે અકાળે અવસાન થયું, પણ બીજા ઘણા બધા પરિવારોને ચાર ચાર પાંચ પાંચ લોકો જેમના ગયા છે. અમારા પરિવારની અંદર અમારે એક વ્યક્તિને અહીંયા સુધી લાવવામાં અમે જે મુશ્કેલીનો સામનો કર્યો છે, તો ખાલી કલ્પના કરીએ કે બીજાના પરિવારની અંદર ચાર ચાર પાંચ પાંચ લોકો ગયા હશે તો એમના પરિવારની શું સ્થિતિ થઈ હશે. એટલે સરકારે ખરેખર આ વસ્તુ સમજવાની જરૂર છે અને આવી રીતે આવી ઘટનાઓ ન બને એટલી જ સરકારને એક વિનંતી છે. અમે કોઈ સરકાર સામે વાત ભીવડાવવા નથી માગતા, પણ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે સરકાર છે એ ખરેખર યોગ્ય પગલાં લે અને આવા જે કંઈ દોષિતો છે એ દોષિતોને યોગ્ય સજા થવી જોઈએ એવી સરકારની અમારે વિનંતી છે.
તમારું નામ?
મારું નામ નીતિનભાઈ ગજ્જર છે અને અમારા જ્ઞાતિ સાથે જ જયભાઈ છે જોડાયેલા છે અને સાથે મારી મારી પોતાની ક્રિકેટ ટીમમાં પણ જયભાઈ છે એ ખૂબ સારી રીતે રમતા હતા અને અચાનક જ અમને આવા સમાચાર મળ્યા એટલે રવિવારના અમારી જ્ઞાતિ દ્વારા આયોજિત ટુર્નામેન્ટ જે હતી ક્રિકેટ ટુર્નામેન્ટ, એનો જે ફાઇનલ અને બીજા કાર્યક્રમો છે એ જયભાઈ ભાઈની પાછળ અમે રદ પણ કરેલા છે. અને અમારી જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, એમને એક અકસ્માત થયેલ હોવાથી એ અત્યારે હાજર રહી શક્યા નથી, એમની જે તબિયત ખરાબ હોવાના કારણે. એટલે અમારા જે જ્ઞાતિના જે કંઈ સભ્યો છે એ પણ અત્યારે ઉપસ્થિત છે અહીં. હવે આડા મોબાઈલમાં લઈ લે.